જય માતાજી, સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં.
એક એક
અને વાગી ગયા છે આપણે દસ અને આજે છે રવિવાર. તો વિજયને કરણને જાગી ગયા છે. કાંતિ જો હું તો બાર વાગ્યા સાંજે ફ્રી ફાયર રમે છે, હજી ફ્રી ફાયર રમે છે. દસ વાગી ગયા, હા થાકતા જ નથી. હવે આપણે પેલા નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી તમને મળવી. ફાઇનલી અત્યારે હું નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને આપણે વાગી ગયા છે સાડા દસ અને કરણ પણ નાહીને તૈયાર થઈ જશે. કરણને જવાનું છે એના એના આ તો હજી ફ્રી ફાયર રમે છે.
ઘરના ઘરે રાતનો સોચો છે.
બાર વાગ્યાના સોંટો, રાતના બાર વાગ્યાના હુવા નથી દીધા આજ. મોઢામાં પાછા માવો જો, અય માવો ગળાય, થૂક ગળાઈ દઉં, ગળી જા થૂક. રમે તો હા મરી જા જો જો મળે. હા જો બોમ આવ્યો, હાંડિયો ઘા કે હાંડિયો પિસકાયો તો જો પિસકાયો પિસકાયો એ જો જો મરી ગયો લ્યો. એ નુબડો નુબડો. હાલો હવે આપણે જઈએ હોલપાટ જવાનું છે ભાઈબંધના ઘરે અને વિજયભાઈના ઘરે. તો હવે આપણે નીકળવી. હું પહોંચી ગયો છું હોલપાડ અને વિવેકની પણ આવી ગયા છે અહીંયા. તો આપણે અત્યારે આપણા મિતભાઈ આવી ગયા છે પતંગ એવું લઈને. એને વિવેક
ઘરે બનાવી દોરી.
આપણે પતંગ સગાવી આજ. કે મન તો થતું જ કેદું નું સગાવે, તો આજ મિત લઈને આવ્યો છે ને તો સગાઈ નાખવી. અરે મને સગાવા દે, હાલ તું સગાઈ લે.
હેઠેથી જા દે.
આપણે મિતારે મોટો સ્કેમ કરવાનો છે, શું ખબર? પતંગ સગાવી નાખે ને પછી મારે જઈને એને દોરીની કટ કરીને મૂકી દેવાની છે. એટલે પેલા એને પેલા એને સગાઈ નાખવા દેવી આપણે. હાલે તું સગાઈ નાખ હાલ. જો આને સગાવતા નથી આવડતું. જો આ તારી પતંગ હમણાં ઓલી કરી નાખશે. કેટલો બધો પોણ છે તોય નથી સગાવી શકતો. જો ઊંધી જ સગાવે છે, આમ ઉપર લે ને. તો આપણે વિવેકભાઈ હવે હળવું ઢીલ દીધા રાખે છે, તો ભલે ઢીલ દેતા, પછી આપણો વારો છે, આપણે સગાવવાની છે. પછી એને પછી પતંગ આમ કાંક સગતો હોય ને તો કાપવાના છે.
વોકિંગ આ દોરી.
પતંગ નથી કાપવાના, દોરી કાપવાની છે.
પારસિયા ઘરે દોરી બનાવી.
કઈ એમ
દવા કેટલી એમ છે સકી ગઈ.
આને આને કાંઈ ન કહેવાય, આની કરતા તો હું કેટલી આગળ.
તો હા ઘણી આગળ આગી વહી ગઈ છે. હવે હું જાઉં છું પતંગ ચગાવવા, તમે જોજો.
તો તારે પારસભાઈ પતંગ સકાવે છે, જો
કન્યા પાસે બહુ બધી પડી છે.
કાના પાસે કેટલી પતંગ પડી તારે?
કેમ
હે, એક જ
કેમ એક જ છે? એ તો કટકો.
કટકો થઈ ગયો છે.
તો કી મસ્ત છે. આ આમ નામ રે જો.
એટલે તો મેં લીધી હતી.
એ લે, આને કટકો કર્યો.
કાંઈ
કાદો કટકો થઈ ગયો લે. આ કટકો કટકો થઈ ગઈ.
પતંગ જ્યાં છે એ જોવો તમે, સમજરી છે.
તો આપણે મેં બોલો,
જો
પતંગ નો તો કટકો થઈ ગયો લે. આમાં હું આપણે પતંગ ચગાવી હે?
કેવી દોરી છે કા, પણ
તો તો ઓલા એ આયા લે, દોરી બાંધી હાલે તો. મિત, અમિત, આ બાંધી હાલે.
કટકો થઈ ગયો તમે કર્યો?
આપણે મિત, આપણે મિત ની લાલ કરી નાખીએ. અહીંયા લઈને આવે ને તો આપણે પાછો કટકો કરી મૂકી દેવાનો. જો જઈ બાંધે છે મિત, આપણે મિત છે ને દોરો બાંધે છે. મિત બહુ સારો છે. હાલે આ દોરા હાલ બાંધે ગાય.
તો તારે કટકો થઈ ગયો છે પતંગનો. એટલે કટકો
આ આ વિવેકે કટકો કરી નાખ્યો તો મિતલા.
કટકો છો નતો, પારસભાઈ કટકો કર્યો હતો.
ના ના, કોને કીધું?
હું બધી જોતો હતો
ના ના એલા મિત, આ જો મારું નામ દે.
મીતભાઈ. જો તો તારે તો કોઈ પતંગ સકાવતું ના, પતંગ સકાવે તો બહુ મજા આવે.
હવે મિત પાછો મૂક પતંગ સગાવે છે. એ આપણે ઉપર આવી જાય ને પાછો કટકો કરીને મૂકી દેવાનો. ખાલી દાદા પોકે ને.
હા તો પણ
તો વિવેક બીજી પતંગ લઈને આવી ગયો છે અને મિત મિતભાઈ ની ફાટી રહી છે એટલે ગાય આવું હેઠું ઉતારવા માંડ્યા. એને જો આજે ફિરકી ખાલી કરી નાખી એમ જો પતંગ નહીં દેખાતી કા છે ગાય ઘા. અને હવે અમારે બેને પેસ કરવાના છે.
મને દેખાય ગઈ.
પેસ તો હું જ કરીશ. વિવેક ભલે સગાવ્યા. ના વિવેક પેસ કરવા દે.
ઉભા તો રહ્યો, સકાવો તો જો.
ના ના હાલે તો કાપતો જો ને આનો હાથ છે.
ઉભા રહ્યો ઘડીક, ખમો અડધે સકાવા દો. ઉભા તો રહ્યો પણ સકાવા જ દો.
આપણે આ મિતભાઈ નું તો મિત નું આપણે હાથ પાસેથી કાપું તો જ બકે.
એ
જુઓ
એ કાકા
એની પતંગ જો આપે દેખાણી દેખાણી હું ઝૂમ કરું.
અંદર એક અંદર સુઈ
ફાડી નાખો.
હવે દેખાણી જો આ ગાય ગાય કેવો ખ્યા જો ભાઈ ફાટી રહ્યો જો.
હા, તો નહીં આપણે હરાડીયો મોટો પતંગ લઈને આવો.
તો આપડે સુનિલભાઈ ની પણ ફાટી રહી છે. ગાય ગાય પતંગ હેઠું ઉતારવા માંડ્યો છો. આ તો વીટાઈ લેને કાપ ને હવે અહીંથી ખેંચી નાખ ને.
ના ના, લે.
બાયલા હાથ કેહી લે, ભલે વાયર માં જાતી.
તો સુનિલભાઈ નું કપાઈ ગયું છે,
હાલે ગાડા.
ઢીલ ચાલતો. તો ભાઈ આપણે હવે પ્યાસ કરવાનું બંધ રહી ગયું, કેમ કે એનો પતંગ તો અગાઉ જ કપાઈ ગયો, બી ગઈ. કાનાની પતંગ હતી, કાના જવું જાય લેવા
હા, આવા દે, દોરી આ તો પડી.
જાય જાય છે. અમે બીજા ત્રીજા આમ ઓલા પાંચ છ ખેતર વટીને પડી.
કેમ એમ?
થઈ ગયો હાથે હાથે.
યહી તો હે હમારા કામ. ઘીસી પાડતી હતી, ઘીસી ઘીસી. હા રિયા પદુભા
જય માતાજી.
ગબ્બર. હા છે આપડે વિવેક ઓલા હું બાડિયો
આય હાલે.
તા આજ દેખાય તો આમ કઈ તો મોઢું સીધું રાખ. તો કેટલા કેટલા વાગ્યા? ટાઈમ કેટલો થયો?
દેખાતું નથી કઈ, કઈ દેખાતું નથી.
પોર્ટ્રેટમાં પડી.
બે વાગી ગયા, બે.
બપોરના બે વાગી ગયા છે.
અને ભૂખ લાગી છે તો હવે આપણે પેલા ખાઈ લેવી, પછી આપણે જવાનું છે હવે એક મંદિરે પગે લાગવા સોનલમાના. તારે આવવાનું છે? બધું જવાનું છે ને મંદિરે?
હમ.
તારે આવવાનું છે? ઓલા બે જોત કેવા ભૂખડા ખાય છે, વાટે ન રહેતા. જગ્યા છે ધીરુદા?
પછી બસ બે.
જગ્યા છે
હા, બે હજાર.
ખાવામાં છે બટેકાનું શાક, લાડવા. હા, હું શરીમતના લાડવા છે,
હમ હો.
મોતી સોચ ના છે.
શરીમતના લાડવા છે.
કોના?
તારું પરિણામ કર્યું ને,
હાલો ભાઈ, જેને શ્રીમતના લાડવા ખાવા આવજો. હવે આપણે ખાઈ લેવી અને ફોન ચાર્જિંગ મૂકી દેવી. તો ફાઇનલી ગાઈસ આપણે શાક રોટલી ને લાડવાની બધું ખાઈ લીધું છે અને ખાવાની બહુ મજા આવી. અને હવે વાગી ગયા છે આપણે અઢી વાગી ગયા છે, તો થોડુંક કામ છે એ પતાવી દેવી. કામ ગાડી ને એવું બધું સાફ સફાઈ કરવાની છે. તો હવે આપણે ગાડીનું પેલા સાફ સફાઈ કરી નાખી, પછી તમને હવે મળશું પાછા.
હાલી નીકળે. આપણે હવે ચા પીને પછી આપણે નીકળવી સોનલમાં. એ
ચા થોડી પીવાનું હોય, ચા ન દેવાની હોય, ચા ન દેવાની.
હે ચા નો તે શું કામ?
મને હેરવો ઘણી વાર હું આની મજાકમાં લેતો હતો.
અમે હતા એક પબજી રમતા હતા એક કલાક, કસ્ટમર કસ્ટમ રમતા હતા, ત્રણ દાન હારી ગયો.
હું મજાક કરતો હતો આમ આમ. મારી પાસે ફોન હતો આઈફોન, એટલે શોર્ટ છે ને એટલે હું મારી નાખતો હતો.
નહીં નહીં
એટલે અગર કઈ
લે ભાઈ, આઈફોન માં પબજી સોંટી હતી કે.
હું પછી કહી દઈ તમને.
તો હવે આપણે ચા પીને પછી આપણે નીકળવી પદુભાને લઈને સોનલમાં. તો ફાઇનલી અત્યારે મેં સોનલમાના દર્શન કરી લીધા છે ને વાગી ગયા છે સાડા પાંચ. તો હવે આપણે પેલા પદુભાને હોલ પર મૂકી આવશું એમના ઘરે અને પછી મારે જવાનું છે સ્ટુડિયોએ. તો હવે આપણે નીકળીએ. તમારે કાંઈ કહેવાનું છે?
આમ તો રોકાઈ જાવ તો સારું પડે હો.
નહીં, કાલ પાછું ઓફિસે જવાનું હોય. હવે આપણે નીકળશું.
આવી જાઓ.
જય સોનલમાં.
જય માતાજી. જય માતાજી.
અત્યારે પદુને ઉતારીને હું પહોંચી ગયો છું ઘરે વિજયભાઈના અને વાગી ગયા છે સાડા છ. તો આપણે મોડું થઈ જાય પહેલાં આપણે નીકળીએ. આ બે તો જે કાસમાં જો જો કરે છે, હું એ કોને ખબર, છોકરીઓ ઘોડે. હાલો
ફોટા પાડવા દે.
ફોટા ના હું ફોટા પાડે, કાંઈ ભાડ્યું છે કે નહીં? કાસે નહીં ભાડ્યો. બોલો કિંગ તો જાણે કે એવા ફોટા પાડશે જાણે કે મોટો ન હોય.
ફોટા પાડવા પડે ભાઈ.
એ ટીંગા હાલ ને હવે તો હું વહી જઈશ પછી કહેતો નહીં. આવશો કે? હા તો હાલ ને.
એને પાડવા દઈએ.
તો કાંઈ નહીં, હવે આપણે નીકળી ભલે ફોટા પાડતો. શોખમાં આવી જા, રેડી હું ના ઊભો ત્યાં આવું છે કે?
હાલો હાલો ભલે.
અત્યારે એવું છું વિવેકને એને ઉતારવા રૂમે અને હવે એને બેને ઉતારીને હવે જવું છે મારે મારી રૂમે. અને પછી તો જે ભાઈબંધનો એક બર્થડે છે તો કેક કાપવા પાછું જવાનું છે આપણે અમરોલી. તો આપણે કાંઈ જલ્દી નીકળવી. તો ફાઇનલી ગાઈસ હું પહોંચી ગયો છું ઘરે અને આપણે વાગી ગયા છે નવ ને થોડાક ફ્રેશ બ્રેશ થઈ જાય બે ખાઈને પછી આપણે જવાનું છે અમરોલી એક ભાઈબંધના બર્થડેમાં. તો તમને હવે સીધા નાથ મળશું.
અર્જુન
ઓલું નહીં ફૂટ્યા એની પહેલા જ ઓલવાઈ જવાનું.
વાય અડે ને એની મારે અલ્લી મારે હોય
એ એની ચાલે, એ નહીં ચાલે.
અડે તો બગાડ કોણ?
લાલ બત્તી અરે વાઘ છે. આવું જોઈને તો એમ લાગે કે બર્થડે આપણે ન ઉજવવો. હાલો ભાઈ, તો આપણે કેક ને કપાઈ ગયું છે, તો હવે આપણે નીકળીએ. કિશનભાઈ ની મુલાકાત લઈ લઈએ. આવે કિશન,
મારે બાર વાગે ભાઈ રમવા જવાનું.
આવે કિશન, હારું હાલ ને ભાઈ.
બોક્સ ક્રિકેટમાં જાયેલા.
હા, કેમ અત્યારે?
તારી ગાડી આવું કોઈ દિવસ.
હા, છે આપણો દંતાણી. શું કેવું ભાઈ, કેટલી કેક ખાવાની છે આજ?
આજે તો એક બે ઉપાડી જ દઉં કાયદેસર.
જાને ને હમણાં કાંઈ નહીં વધે.
આજે આર્યનભાઈ ના કાનકટા શેકી નાખેલા હે.
એ એ ફુવારો લે, ફુવારો લે. તારી માસી નો જોયો ને આ સુધરે જ આપણે મધુવનની ભામ.
ભાઈ ના કાનકટા શેકી નાખેલા હે.
તો ફાઇનલી ગાઈસ, હું અત્યારે હું વી આવું છું ઘરે કેકનું બધું કાપીને, અને વાગી ગયા છે આપણે અત્યારે અગિયાર વાગવા એવા છે. તો હવે આપણે વિડીયોનું એન્ડિંગ કરવી. અને તમને અમારો વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો, અને હા, તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હવે તમને મળશું નેક્સ્ટ વિડીયોમાં. બાય.
Yeah.